નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં અહેમદ પટેલે જેમને મોટા કર્યા અને ખોટા કર્યા એમની વાત આપણે કરવાના છીએ. જે માણસો પોતાની પાર્ટીને વફાદાર ન હોય, જે પોતાની સંસ્થાને વફાદાર ન હોય, એમને કોણ વફાદાર હોય? અહેમદ પટેલના છેલ્લા દિવસો એ કેવા દુર્દશામાં ગયા એ આપણે જાણીએ છીએ. જે માણસે દિલ્હીમાં રહીને કોંગ્રેસની સરકારોનું રીતસર સૂત્ર સંચાલન કર્યું, કોઈ મંત્રી પદ લીધું નહીં, માત્ર કોંગ્રેસના અધ્યક્ષાનું રાજકીય સલાહકાર પદ મેળવીને સરકારો ચલાવી, પણ ગુજરાત કોંગ્રેસ ખતમ કરી. ભરૂચના રાજકારણે ગુજરાતમાં કોંગ્રેસને ખતમ કરી નાખી. એ જ ભરૂચના નેતાઓ જેમણે ક્યારેક ગુજરાત કોંગ્રેસને માટે વિક્રમો સર્જ્યા હતા, એવા માધવસિંહ સોલંકી અને દિલ્હીમાં જેણે રહીને કોંગ્રેસની સરકારો રીતસર ચલાવી એમ કહીએ તો ચાલે, એ અહેમદ પટેલ, એમણે ગુજરાતમાં કોંગ્રેસનું નામું નાખી દીધું. જ્યારે સામે પૂર તરવાનું હોય ત્યારે અહેમદ પટેલ એમાં સફળ રહ્યા. ઓગણીસો ને સિત્તોતેરમાં શ્રીમતી ઇન્દિરા ગાંધીની બ્લેક ઇમરજન્સી ની વિરુદ્ધમાં માહોલ હતો જ્યારે, અને કોંગ્રેસ હારી ગઈ દેશભરમાં, સ્વયં ઇન્દિરા ગાંધી હારી ગયા, એમના રાજકીય વારસ મનાતા નાના પુત્ર સંજય ગાંધી, જે ઇમરજન્સીના ખરા ખલનાયક હતા, એ પોતે હારી ગયા. એવા સમયે ભરૂચની બેઠક પર બાબુભાઈ જીતી જાય છે. અહેમદ પટેલ બાબુભાઈ તરીકે જાણીતા. ઓગણીસો ને એસીમાં ઇન્દિરા ગાંધી બાઉન્સ બેક થાય છે. સ્વાભાવિક રીતે ભરૂચ બાબુભાઈને ફરીને લોકસભે મોકલે છે.
ચોરાસીમાં બાબુભાઈ છેલ્લી વખત લોકસભે જાય છે અને પછી ભરૂચ એમને પસંદ નથી કરતો, એ રાજ્યસભાના માર્ગે જાય છે. અને રાજ્યસભાની ચૂંટણીમાં પણ નરેન્દ્ર મોદી સાથેની એમની મૈત્રીના ખેલ એ આખી દુનિયાએ જોયા. અડધી રાતે નિર્ણયો લેવાયા, બાબુભાઈ જીતેલા જાહેર થયા. એવા એ અહેમદ પટેલ, એમના જે ખેલ હતા એ ખેલમાં એમણે જ જે લોકોને મોટા કર્યા એવા માણસો કોંગ્રેસની સાથે ગદ્દારી કરનારા નીકળ્યા. એ ઘટનાક્રમ વર્ષોના વર્ષથી આપણે જોયા જ કરીએ છીએ. અમારા મિત્ર અર્જુન મોઢવાડિયા, સત્યના પૂજારી અને અહિંસાના પૂજારી એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની ભૂમિકામાંથી આવતા અર્જુન મોઢવાડિયા અસત્ય ઉચ્ચારતા રહ્યા કે ના રે ના, હું વળી ભાજપમાં થોડો જાઉં, આ તો ખાલી અફવાઓ છે, અને ઠેકડો મારી ગયા. શું નહોતું મળ્યું એમને? પણ અર્જુન મોઢવાડિયા તો હજુ રાજનેતા હતા, પણ એક સામાન્ય પામર જીવ કહેવાય એવો રોહન ગુપ્તા, જેની કોઈ હેસિયત નહીં ચૂંટણીના રાજકારણમાં, એ રોહન ગુપ્તા રાષ્ટ્રીય સ્તરે ભારતીય જનતા પાર્ટીમાં એનો પ્રવેશ થાય ત્યારે મીડિયામાં જાણે કે કોંગ્રેસના સર્વોચ્ચ નેતા એ ભાજપમાં જોડાઈ ગયા હોય અને અમિતભાઈ એમને આવકારતા હોય, એટલો જલ્લોશ મનાવાય. અમે એક મિત્રએ જ્યારે અમને બધા એમના ઇન્ટરવ્યુ અને એમને એના સમાચાર ને બધા વોટ્સઅપ કર્યા હતા ત્યારે અમે લખ્યું એમને કે આ તો નરેન્દ્ર મોદી કરતા પણ તમે વધારે ફૂટેજ આપી રહ્યા છો રોહન ગુપ્તાને. અમારા મિત્ર અશોક વાનખડે ટાઈગરે આ રોહન ગુપ્તાની ભારતીય જનતા પાર્ટી સાથેની ઇલુ ઇલુગીરી એ રાષ્ટ્રીય સ્તરે ખુલ્લી પાડી દીધી હતી અને કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટી સાથે ભાગીદારી કરનાર આ રાજકુમાર ગુપ્તા, જે ક્યારેક અમારો નેતા હતો નવનિર્માણ આંદોલન વખતે, એનો દીકરો, એને ખુલ્લો પાડી દીધો હતો ટાઈગરે. અને કોંગ્રેસ સામાન્ય રીતે કોઈને કાઢી મૂકવામાં સંકોચ કરે છે, પણ ભાઈશ્રીને સોશિયલ મીડિયાના ચેરમેન પદેથી કાઢીને રાષ્ટ્રીય પ્રવક્તા બનાવ્યા હતા અને પછી અમદાવાદ પૂર્વની બેઠકના ઉમેદવાર બનાવ્યા. ભાઈને સમય નહોતો, કારણ કે પિતાશ્રી હોસ્પિટલમાં બીમાર હતા, ભયંકર બીમારીમાં હતા, એવું બહાનું કરીને એણે ચૂંટણી લડવાની ના પાડી. પહેલા તો ટિકિટ લેવી હતી, કોંગ્રેસનું નાક કાપવું હતું અને કોંગ્રેસના સુપ્રીમ લીડર તરીકે ગુજરાતમાં પણ અહેમદ પટેલના જ નિષ્ઠાવંત એવા શક્તિસિંહ ગોહિલ બિરાજમાન હોય ત્યારે અહેમદ પટેલના ખાસમ ખાસ ગણાતા રાજકુમાર ગુપ્તાના પુત્ર રોહન ગુપ્તાને કોંગ્રેસની લોકસભાની ટિકિટ મળી જાય તો એમાં બહુ આશ્ચર્ય અમને નહોતું થયું, અશોક વાનખડેને નહોતું થયું, કારણ કે આ ઠેકડો મારશે એવું તો હતું જ અને એણે ઠેકડો માર્યો. પિતાશ્રી હોસ્પિટલમાં છે, બીમાર છે, એટલા માટે હું ચૂંટણી લડી શકું એમ નથી એવું કહેનાર રોહન ગુપ્તા દિલ્હીમાં જઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ને હસ્તે ભાજપનો ખેસ ધારણ કરે છે. બધાની સ્ક્રિપ્ટ ભાજપ આપે એ જ એમણે વાંચવાની હોય છે. પણ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા કેટલાક બીજા નેતાઓ, એમણે એમનો વિવેક જાળવ્યો, કેટલાકે અવિવેકના દર્શન કરાવ્યા.
અને લાભ લીધા. પક્ષ પલટાની પરંપરા પહેલાથી ચાલી આવે છે, એવું નથી કે આજથી ચાલી આવે છે. પરંતુ અમે આજે આની વાત કરવા એટલા માટે પસંદ કર્યું કે અહેમદ પટેલના આટલા બધા માણસો કેમ પાર્ટી છોડી જાય? એમણે જ એમને ઉછેરેલા અને હજી આવતા દિવસોમાં પણ અહેમદ પટેલ સાથે બ્રાન્ડ થયેલા માણસો એ કોંગ્રેસ નહીં છોડી જાય એવું કહી શકાય એમ નથી. બળવંતસિંહ રાજપૂત, જેનો ઉદ્ધાર કરી દીધો હતો અહેમદ પટેલે, બળવંતસિંહ ભાજપમાં જોડાઈ જાય છે, બળવંતસિંહ મિનિસ્ટર થઈ જાય છે. કેટ કેટલા નામો આપણી સામે છે. અર્જુન મોઢવાડિયા હજુ હમણાં સુધી કોંગ્રેસના પંજા ઉપર ચૂંટણી લડતા હતા અને ભાઈ હવે કાદવમાં ખીલતા કમળના ખેસ પહેરીને એની ઉમેદવારી કરી રહ્યા છે. રોહન ગુપ્તા એ કોંગ્રેસમાં કેટલું બધું હિન્દુ દ્રોહી વાતાવરણ હતું એવું એમને હવે રિયલાઇઝ થઈ ગયું. અહેમદ પટેલ જીવતા હતા ત્યાં સુધી નહોતું થયું. એડીસી બેંકના ચેરમેન સાથે ભાગીદારી કરતા હતા ત્યારે નહોતું થયું. જમીનોના સોદા થતા હતા ત્યારે નહોતું થયું. અશોક વાનખડે દેશ કક્ષાએ એમને ખુલ્લા પાડ્યા, એમનું ચીરહરણ કરી નાખ્યું, ત્યારે એમને એ વેદના નહોતી થઈ. પણ એ વેદના એકાએક જયરામ રમેશ ના રામ થકી થઈ ગઈ. સોમાગાંડા નું હમણાં પ્રકરણ ચાલ્યું અને હેમાંગ રાવલ જે કોંગ્રેસના પ્રવક્તા છે એમણે સોમાગાંડાને પડકાર પણ બરાબર ફેંક્યો. સોમાગાંડાએ કહ્યું કે મને તો બે હજાર બાવીસમાં મોહન પ્રકાશે પાછો લઈ લીધો તો એ પ્રભારી હતા ત્યારે. મને લાગે છે હેમાંગ જરા અભ્યાસ કરીને જાય છે ડિબેટમાં.
એક એક બે હજાર બાવીસમાં નહીં, બે હજાર સત્તરમાં એ પ્રભારી હતા. તો કે રામકિશન ઓઝા પેલા, એટલે ટૂંકમાં જે સૂજ્યું એ નાચવું ન હોય એટલે આંગળું વાંકું. મને સીજે ચાવડા ગયા તો મને છે ને બહુ આશ્ચર્ય નહોતું થયું, પણ સીજે ચાવડાએ અવિવેકી નિવેદનો કરવાનું ટાળ્યું છે. હિમાંશુ વ્યાસ, આમ તો સેમ પિત્રોડા એમના ગોડફાધર, ઇન્ટરનેશનલ કોંગ્રેસ ના સેક્રેટરી હિમાંશુ વ્યાસ, એમને પણ કોંગ્રેસની હોટેલમાં ભોજન નહીં ભાવ્યું એટલે ભારતીય જનતા પાર્ટીની હોટેલમાં ભોજન લેવાનું પસંદ કર્યું. પણ એણે બીજો અવિવેક ન કર્યો, એણે પોતાની ગરિમા જાળવી. અને હું માનું છું કે સેમ પિત્રોડા એ ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ આજે પણ છે અને હિમાંશુનો એમની સાથેનો સંબંધ એઝ it is હશે. પ્રદ્યુમ્નસિંહ જાડેજા, જેવી કાકડિયા, પ્રવીણ મારુ, મંગળ ગાવિત, અરે એક બહુ મોટું નામ તો રહી જ ગયું, મોટું નામ પણ અત્યારે તો ખોવાઈ ગયા પાછા ભારતીય જનતા પાર્ટીમાં જઈને. થોડા નિવેદનો થોડા દિવસ ચાલ્યા રાજુ પરમારના, હોદ્દા બધા ભોગવ્યા કોંગ્રેસમાં રહીને. સાગર રાયકા, હવે એમને તો બિચારાને ઉંમર પણ નડી જાય, હું કામ આ ઉંમરે એમણે કોંગ્રેસમાંથી ભાજપમાં જવું પડ્યું? એમ બધાને તમે પૂછો તો એ લોકોનો એક જ સવાલ હોય કે સુરક્ષા કવચ જોઈએ છે બધાને, સુરક્ષા કવચ. બાકી શાંતિથી ગ્રેસફુલી રિટાયર ન થઈ શકાય રાજકારણમાં. હજી હું તો એવું માનું છું કે અહેમદ પટેલના જે એમણે જે ઉછેરેલા, મોટા કરેલા ગુજરાતના જે નેતાઓ છે એમાંના ઘણા બધા આવતા દિવસોમાં એમની કાં તો કોઈ હોદ્દા ઉપર મુદત પૂરી થશે એટલે ભારતીય જનતા પાર્ટીનું ઘર માંડવા માટે થનગનતા હશે. કદાચ અમારી આ ભવિષ્યવાણી ખોટી પડે તો અમને આનંદ થશે, પણ એવું નથી કે ગુજરાતમાં કોંગ્રેસનો કલહ કંઈ માધવસિંહ કે અહેમદસિંહ એમના સમયગાળામાં જ આવ્યો છે. એ તો આમ તો છે ને મોરારસિંહ ના વખતથી જ ચાલ્યું હતું. ગુજરાતની સ્થાપના સાથે જ ડોક્ટર મહેતા જ્યારે પ્રથમ મુખ્યમંત્રી બન્યા, જીવરાજ મહેતા, અને મોરારજીભાઈનું મોઢું કટાણું થઈ ગયું હતું અને એમને કઢાવીને રહ્યા. એ વખતે કોંગ્રેસમાં કલહ હતો અને આજે પણ છે. કલહ વચ્ચે પણ કોંગ્રેસ ગુજરાતમાં સત્તા ટકાવી શકી હતી. આજે કોંગ્રેસ ડિમોરલાઇઝ થઈ ગઈ છે, કારણ કે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કાળા ધોળા કર્યા હોય એટલે આનો ડર રે અને એટલા માટે પેલું સુરક્ષા કવચ જોઈએ માથે, અને એટલા માટે પક્ષ પલટા કરવા પડે. ક્યારેક સમય એવો હતો કે કેટલા બધા જૂથ હતા કોંગ્રેસમાં, પણ કોંગ્રેસ સત્તામાં રહી શકતી હતી જૂથ સાથે પણ. અને કોણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથ નથી? નરેન્દ્ર મોદી સત્તામાં છે માટે ભારતીય જનતા પાર્ટી એક છે. કાલ ઉઠીને નરેન્દ્ર મોદી સત્તાથી વિમુખ થાય અને પછી જુઓ કે ભારતીય જનતા પાર્ટીની અવસ્થા શું થાય છે. નરેન્દ્રભાઈ કઈ પંચોતેરમે વર્ષે રિટાયર નથી થઈ જવાના, એ તો બીજાઓને રિટાયર કરવાના કે બીજાઓને માર્ગદર્શક મંડળમાં મોકલવાના. આમ એમનું નામે એમણે મૂકી રાખ્યું છે માર્ગદર્શક મંડળમાં, એમનું નામ મૂકી રાખ્યું છે, રાજનાથનું મૂકી રાખ્યું છે, પણ મૂળ તો બે જણાના જ નામ મૂકી રાખવા હતા, લાલકૃષ્ણ આડવાણી અને ડોક્ટર મુરલી મનોહર જોશી. અને બાકી જેને નિવૃત્ત કરવા હોય એને નિવૃત્ત કરવા માટે એક પંચોતેર વર્ષની વય મર્યાદા. ભારતીય જનતા પાર્ટીમાં પણ પહેલાથી જનસંઘના વખતથી પણ જૂથવાદ ક્યાં નહોતો, અને આડવાણીને પણ એમના કર્યાના જ ફળ મળી રહ્યા છે. એમણે જનસંઘના સંસ્થાપકોમાંના એક અને જનસંઘના અધ્યક્ષ રહેલા બલરાજ મધોક કે મૌલીચંદ શર્મા, એમને પણ હોદ્દેથી ઉતારવાનું કામ કર્યું હતું ને એમણે પોતે ઉતરવું પડ્યું હતું. પાકિસ્તાન જઈને મોહમ્મદ અલી ઝીણાની મઝાર પર જઈને માથું ટેકવી આવ્યા હતા ત્યારે. એટલે એમને એમના કર્યાના જ ફળ મળી રહ્યા છે. એટલે કોઈ સહાનુભૂતિ, ભારત રત્ન મળી જાય એટલે સહાનુભૂતિ મળી જાય એવું જરૂરી નથી. પણ અહેમદભાઈએ જે જે લોકોને પોતાના નિષ્ઠાવંત તરીકે સ્થાપ્યા, મોટા કર્યા અને વિપક્ષમાં રહીને જે લોકોના એણે કામ પણ કર્યા, એ જ લોકોએ અહેમદ પટેલના પરિવારને કેવી અવસ્થામાં મૂકી દીધો એ તમે બધા જાણો છો. એટલે ફૈઝલ કે મુમતાજ, એમના સંતાનો, એમની રાજકીય મહત્વાકાંક્ષા ભલે ગમે તેટલી હોય, આવતા દિવસોમાં એ કોઈ જાજુ ગજુ કરી શકે એવું અમને અત્યારે તો નથી લાગતું. અહેમદભાઈએ ઘણા બધાને મોટા કર્યા, ઘણા બધાને છોટા કર્યા, પણ એમના પરિવારમાં કોઈને મોટા કરવા કે છોટા કરવાની ક્ષમતા હોય એવું અમને તો નથી લાગતું. પછી તો પેલી કહેવત છે, ઉક્તિ છે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને વધારે માહિતી અમને પાઠવતા રહેશો અને મિત્રોને જરૂર જણાવશો કે સાચી વાત, ટકોરાબંધ વાત કહેવા માટે, સંભળાવવા માટે એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.